પોરબંદરમાં કેન્દ્રીય મંત્રી અને સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયા અને ભાજપના જિલ્લા પ્રમુખ ડોક્ટર ચેતના તિવારી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ મેડિકલ કેમ્પ અને ઈ ખાતમુહૂર્તનું પણ આયોજન થતાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નેતાઓએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર છેવાડાના માનવીઓ માટે હરહંમેશ કટિબદ્ધ રહીને વધુને વધુ સુવિધાઓ આપવા તત્પર રહે છે તેમ જણાવ્યું હતું.
નમસ્કાર, મારું નામ છે અમરીશભાઈ જોશી. આજે અહીંયા પોરબંદર મહાનગરપાલિકા દ્વારા સેવા કાર્ય સેતુ જે તાજાવાડા હોલની અંદર પ્રારંભ થયો છે, તો આ હોલની અંદર આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ, પાન કાર્ડ કે જે કોઈ પણ સરકારી દસ્તાવેજો લગતા કાર્યો છે, એ કાર્યો એક જ સ્થળે, એક જ જગ્યાએ શોર્ટ ટાઈમમાં, એટલે કે થોડીક જ વારમાં એ બધા કામ સરળતાથી આમ જનતા માટે કરવામાં આવ્યા છે. તો આજે હું પણ અહીંયા આયુષ્યમાન કાર્ડ માટે આવ્યો છું, તો આજે મારું સરળતાથી એ કામ થઈ ગયું છે. ખૂબ ખૂબ આભાર મહાનગરપાલિકા. અને મહાનગરપાલિકા દ્વારા જે સેવા કાર્ય સેતુ એ આરંભથી જે મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર આપણે માનીએ છીએ, પણ એના દ્વારા ગુજરાત સરકાર દ્વારા પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવા સેવા કાર્ય સેતુ ગુજરાત સરકાર દ્વારા દરેક રાજ્ય, દરેક જિલ્લાની અંદર આવા કાર્યો કરતા રહે અને આમ જનતાને મુશ્કેલીઓમાંથી જે કોઈ તકલીફો થાય છે એ દૂર થાય.
મારું નામ નાથાભાઈ વિરમભાઈ ભૂતિયા છે. ખાપટથી આવું છું અને મારે આધાર કાર્ડમાં થોડાક સુધારા વધારા કરવાના હતા, તો સરકારશ્રીના સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત હું આવ્યો એટલે મને તાત્કાલિક મારું કામ થઈ ગયું અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે આવી રીતના સેવા સેતુ કાર્યક્રમથી પબ્લિકને જે હેરાનગતિ થાય એ ન થાય અને તાત્કાલિક એનું કામ થઈ જાય. એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. આવા સેવા સેતુ કાર્યક્રમ યોજતા રહીએ.
મારું નામ દિલીપ અર્જન ડાભી. હું અહીં આવકના દાખલા માટે આવ્યો છું, પણ અહીંનું આયોજન સરસ છે. અહીં હું કડિયા પ્લોટ પોરબંદરમાં રહું છું. આયોજન સરસ છે અને વ્યવસ્થિત બધું કામ થાય છે. હાઈ ક્લાસ સગવડ સારી છે. બધા સારો આપે છે. આયોજન કર્યું છે એ બદલ સરકારનો હું ખૂબ ખૂબ આભારી છું, કારણ કે આપણે ટાઈમ ટુ ટાઈમ અહીં બધું આયોજન થઈ કામ મળી જાય છે અને સરસ આયોજન છે.